Chapter 13, basketball. Basketball રમતની ગણના દુનિયાની ઝડપી રમતોમાં થાય છે. આ રમત પુરુષ અને મહિલાઓ ઉત્સાહપૂર્વક રમે છે. આ રમત ખુલ્લા મેદાનમાં તેમજ જિમ્નેશિયમ બંનેમાં રમી શકાય છે. આ રમતની શોધ ઈસવીસન 1851માં અમેરિકાના ડૉક્ટર જેમ્સ નૈસ્મિથે કરી હતી. જેમ્સ નૈસ્મિથ અમેરિકાના મેસાચ્યુસેટ્સ રાજ્યની સ્પ્રિંગફિલ્ડ શારીરિક શિક્ષણની તાલીમી કોલેજમાં અધ્યાપક હતા. યુવાન સ્ત્રી પુરુષો તેમના ફાજલ સમયમાં આ રમત આઉટડોર અને ઇન્ડોર બે રીતે રમી શકે એવો રમતની શોધ પાછળનો આશય રહેલો હતો. અમુક ઊંચાઈએ રાખેલ બાસ્કેટ એટલે કે ટોપલીની અંદર દડા નાખીને રમાતી આ રમત હોય તેનું નામ બાસ્કેટબોલ રાખવામાં આવ્યું હતું. પાછળથી બાસ્કેટબોલની જગ્યાએ જાળી સાથેની રિંગ મૂકવામાં આવી હતી, કારણ કે બાસ્કેટમાં દડો ભરાઈ રહેતો હોય તે કાઢતા મુશ્કેલી પડતી હતી અને રમતમાં વિક્ષેપ પણ પડતો હતો. ઈસવીસન 1894માં એક આંતરરાષ્ટ્રીય રમત તરીકે તેના નિયમો બહાર પાડવામાં આવ્યા. શરૂઆતમાં રમતના મેદાનનું માપ અનિશ્ચિત હતું, તેથી દરેક ટુકડીમાં 5, 7 અને 9 ખેલાડીઓ પણ રાખવામાં આવતા હતા. પરંતુ રમતના નિયમોને આંતરરાષ્ટ્રીય સ્વરૂપ આપતા દરેક ટુકડીમાં 5 ખેલાડીઓ રમનાર તરીકે નિશ્ચિત કરવામાં આવ્યા અને રમત ઝડપી હોવાથી અવેજી ખેલાડીઓની સંખ્યા 7 રાખવામાં આવી હતી. ઈસવીસન 1897માં અમેરિકામાં પ્રથમ વર્લ્ડ બાસ્કેટ ચેમ્પિયનશિપ યોજાઈ હતી. આ રમતના બહોળા વિકાસ માટે ઈસવીસન 1932માં આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી હતી. ઈસવીસન 1936માં જર્મની રાષ્ટ્રના બર્લિન શહેરમાં યોજાયેલ 11મા વિશ્વ ઓલિમ્પિક રમોત્સવમાં આ રમતની પુરુષો માટેની સ્પર્ધાઓ પ્રથમ વખત યોજાઈ હતી. તે જ રીતે ઈસવીસન 1976માં મોન્ટ્રિયલ ખાતે યોજાયેલ 21મી વિશ્વ ઓલિમ્પિક રમોત્સવમાં મહિલાઓ માટેની સ્પર્ધાઓ પ્રથમ વખત યોજાઈ હતી. ઈસવીસન 1900માં ચાર્લ્સ પીટરસન નામની વ્યક્તિએ ભારતના કોલકાતા રાજ્યમાં આ રમત પ્રચલિત કરવાના પ્રયત્નો કર્યા હતા અને ઈસવીસન 1920થી ચેન્નઈ એટલે કે મદ્રાસ સ્થિત YMCA એટલે કે Young Men's Christian Association College of Physical Education દ્વારા ભારતમાં તેનો ફેલાવો કરવામાં આવ્યો હતો. ઈસવીસન 1950માં આ રમતનું સંકલ્પન કરવા માટે બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી હતી. ઈસવીસન 1951માં ભારતના પાટનગર દિલ્હી ખાતે યોજાયેલ પ્રથમ એશિયન રમોત્સવમાં આ રમતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જે પુરુષ અને મહિલાઓ બંને માટેની હતી.
પ્રવર્તમાન સમયમાં આ રમતની રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધાઓ યોજાતી થઈ છે. બાસ્કેટબોલનું મેદાન. 1. લંબાઈ પહોળાઈ 28 metre into 15 metre. 2. મધ્યવર્તુળ, ત્રિજ્યા 1.80 metre. 3. મુક્ત ફેંક રેખાઓ 3.60 metre. 4. Three point circle 6.75 metre. સાધનો. બોર્ડ, બે બોર્ડ જોઈશે. બોર્ડની લંબાઈ પહોળાઈ 1.80 metre into 1.05 metre. બોર્ડની જાડાઈ 3 સેન્ટીમીટર. રિંગ અને જાળી. લોખંડની ગોળ રિંગનો અંદરનો વ્યાસ 45 સેન્ટીમીટર. લોખંડના સળિયાની જાડાઈ 20 મિલીમીટર. જાળીની લંબાઈ 40 સેન્ટીમીટર. દડો, રબરનો ગોળાકાર દડો, જેનું વજન 600 ગ્રામથી 650 ગ્રામ જોઈશે. દડાનો ઘેરાવો 75 સેન્ટીમીટરથી 78 સેન્ટીમીટર. અન્ય સાધનો: Scorebook, stop and go watch, stop watch, call bell, ઘંટ, સ્કોરબોર્ડ, 1થી 5 નંબર સુધીના ફાઉલ ઇન્ડિકેટર્સ, જેમાંથી 1થી 4 નંબરના ઇન્ડિકેટર્સ કાળા રંગના અને 5 નંબરનું ઇન્ડિકેટર લાલ રંગનું જોઈએ. કૌશલ્યો. 1. Passing. 1. Two hand overhead pass. 2. Two hand chest pass. 3. Two hand bounce pass. 4. One hand underhand pass. 2. Dribbling. 1. નીચું ડ્રીબલ. 2. ઊંચું ડ્રીબલ. 3. શૂટિંગ. 1. સીધું શૂટિંગ. 2. સહાયનું shooting. 4. Lay up shot. 5. Set shot. 1. One hand set shot. 2. Two hand set shot. હવે આપણે બાસ્કેટબોલમાં વિવિધ કૌશલ્યો વિશે વિગતે માહિતી મેળવીશું. 1. પાસિંગ. બાસ્કેટબોલની રમતમાં પોતાની પાસે રહેલા દડાને પોતાના પક્ષના ખેલાડી તરફ મોકલવાની ક્રિયાને પાસિંગ કહે છે. રમતના આ કૌશલ્યની અસરકારકતા માટે પોતાની ટુકડીના રમતા બધા જ ખેલાડીઓનો સમજપૂર્વકનો સહકાર અનિવાર્ય હોય છે. તેથી રમત જીતવા માટે ટુકડીના બધા જ ખેલાડીઓનું આ કૌશલ્ય ઉપર પ્રભુત્વ હોવું જરૂરી બને છે. હવે પાસિંગ કૌશલ્યના વિવિધ પ્રકારો વિશે માહિતી મેળવીએ. 1. Two hand overhead pass.
ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં, એટલે કે બંને પગ ખુલ્લા અને ઘૂંટણમાંથી સહેજ વળેલા રાખી નજર સામે રહે તેમ પીઠને સીધી રાખતા શરીરને થોડુંક આગળ ઝૂકેલું રાખશે. દડાને માથા ઉપરથી કપાળની સામે લઈ જશે. કોણી બાજુ તરફ રહે એમ બંને હાથ કોણીમાંથી વળેલા રાખશે. બંને હાથના કાંડા નીચે તરફ લઈ જશે. ત્યારબાદ હાથને માથાની સામે જ આગળ તરફ લંબાવશે. ત્યાંથી દડાને કાંડાના ઝટકા સાથે આગળ તરફ છોડશે. શરીરનું વજન આગળના પગ ઉપર આવશે. 2. Two hand chest pass. ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડાને પકડશે. દડા સાથે કાંડાને નીચે તરફ લાવશે. દડો ઝીલનાર તરફ નજર રાખી આગળના પગને ઘૂંટણમાંથી વાળીને આગળ મૂકશે. પાછળનો પગ સીધો રહેશે. શરીરનું વજન આગળના પગ ઉપર રહેશે. પછી તરત જ હાથને આગળ તરફ લંબાવશે અને દડાને કાંડાના ધક્કા સાથે ઝડપથી છોડશે. દડો ઘડિયાળના કાંટાની દિશા મુજબ ગતિમાં ફરતો ફરતો ખભાની સમાંતર સાથેના ખેલાડીની છાતી તરફ ગતિ કરશે. દડો છૂટ્યા પછી શરીરનું વજન આગળના પગ ઉપર આવશે અને બંને હાથની હથેળીઓ બહારની દિશામાં પરંતુ એકબીજાની નજીક રહેશે. 3. Two hand bounce pass. ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડાને પકડશે. આ પાસમાં દડો સીધો હવામાં જ ખેલાડીને સામે મોકલવાને બદલે જમીન સાથે અથડાવીને મોકલવામાં આવે છે. દડો જેટલા અંશના ખૂણે અથડાયો હોય તેટલા અંશના ખૂણે સામેના ખેલાડી પાસે પહોંચશે. આ કૌશલ્યને વીપાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. 4. One hand underhand pass. ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડાને પકડશે. દડાને જમણા ઘૂંટણ પાસે લાવશે. કોણીઓ શરીરની નજીક રાખશે. પછી જમણો હાથ સીધો અને જમણી હથેળી ફેંકવાની દિશામાં રાખશે. દડાને ટેકો આપવા માટે ડાબા હાથને દડા ઉપર આગળની તરફ રાખવામાં આવશે. પછી ડાબા પગને આગળ લઈ જવાની ક્રિયા સાથે જ દડાને આગળની તરફ જમણા હાથના આગળની તરફના ઝાટકા સાથે લઈ જવામાં આવશે. દડો ખભાની સપાટીની નજીક આવતા જ દડાને આંગળીઓના ધક્કાથી છોડવામાં આવશે. દડો છૂટ્યા પછી જમણા હાથની હથેળી આકાશ તરફ રહેશે. આ પાસ ડાબી બાજુથી ડાબા હાથ વડે પણ કરી શકાય.
5. Two hand underhand pass. ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડાને પકડી જમણી બાજુ કમર પાસે લાવશે. જમણી કોણી પાછળની તરફ શરીરની નજીક રહેશે.
ડાબો હાથ આગળની તરફ શરીરની સાથે અડકેલો રહેશે. નજર ફેંકની દિશામાં રાખવાની રહેશે.
હવે અહીં વન હેન્ડ અંડરહેન્ડ પાસની માફક જ પાસની ક્રિયા બંને હાથથી કરી શકાશે. આ પાસ ડાબી બાજુથી પણ કરી શકાય. 2. ડ્રિબલિંગ. બાસ્કેટબોલમાં એક હાથે દડાને જમીન ઉપર વારંવાર ટપારવાના કૌશલ્યને ડ્રિબલિંગ કહેવામાં આવે છે. ડ્રિબલિંગ કરતાં કરતાં દડા સાથે આગળ વધી શકાય છે. એક વખત ડ્રિબલિંગ કર્યા પછી દડાને પકડી શકાય છે, પરંતુ ફરીથી ડ્રિબલિંગ કરી શકાતું નથી. ડ્રિબલિંગ કરીને પકડેલો દડો ફરજિયાત પાસ કરવો પડે છે અથવા બોર્ડની નજીક હોઈએ તો શૂટિંગ કરી શકાય છે. ડ્રિબલિંગ ફક્ત એક હાથ વડે જ કરી શકાય છે. ડ્રિબલિંગ કરતી વખતે નજર આગળ તરફ રાખવાની હોય છે. ડ્રિબલિંગના પ્રકાર. 1. નીચું ડ્રિબલ એટલે કે લો ડ્રિબલ. 2. ઊંચું ડ્રિબલ એટલે કે હાઈ ડ્રિબલ. 1. નીચું ડ્રિબલ, લો ડ્રિબલ. આ પ્રકારના ડ્રિબલિંગમાં દડાને ઘૂંટણ કરતાં નીચી ઊંચાઈએ રાખીને ડ્રિબલ કરવામાં આવે છે. નીચા ડ્રિબલમાં સહેલાઈથી દડા ઉપર કાબૂ રાખી શકાય છે. સામાન્ય રીતે સામા પક્ષનો કોઈપણ ખેલાડી નજીક હોય ત્યારે આ પ્રકારના ડ્રિબલથી દડા ઉપર કાબૂ રાખી તેને ધ્યાનભંગ કરી શકાય છે. બી. ઊંચું ડ્રિબલ, હાઈ ડ્રિબલ. ઊંચા ડ્રિબલમાં સામાન્ય રીતે દડાને કમરથી વધુ ઊંચાઈએ રાખવામાં આવે છે. વધુ ઊંચાઈ મેળવવા માટે દડો જમીન સાથે વધારે શક્તિથી અથડાવવો પડે છે. ખેલાડી તેની ગતિથી આગળ ધપવા માટે ઊંચા ડ્રિબલનો ઉપયોગ કરે છે. ઊંચું ડ્રિબલ કરતાં જો થોડાક બેધ્યાન રહેવાય તો સામેના પક્ષનો ખેલાડી દડો સહેલાઈથી છીનવી શકે છે. 3. શૂટિંગ. બાસ્કેટબોલની રમત દરમિયાન જુદી જુદી રમતની પરિસ્થિતિઓમાં જુદી જુદી જગ્યાએથી દડાને રિંગમાં એટલે કે બાસ્કેટમાં ફેંકવાના કૌશલ્યને શૂટિંગ કહેવામાં આવે છે. બાસ્કેટબોલની રમતમાં વિજયી થવા માટેનો આધાર વધારે બાસ્કેટ એટલે કે ગોલ થવા પર અને વધારે ગોલ થવાનો આધાર ખેલાડીઓના ચોકસાઈ અને સફળતાપૂર્વકના શૂટિંગ ઉપર રહેલો હોય છે. શૂટિંગ બે રીતે કરવામાં આવે છે. 1. સીધું શૂટિંગ, જેમાં દડો કોઈપણ પ્રકારની સહાય વગર સીધો જ રિંગમાંથી સફળતાપૂર્વક પસાર થાય છે. 2. સહાય શૂટિંગ, જેમાં દડો બોલ સાથે અથડાવીને તેની સહાય વડે રિંગમાંથી પસાર કરવામાં આવે છે. 4. લેઅપ શોટ. ડ્રિબલિંગ કરતાં કરતાં બોર્ડની નજીક આવતા દોડીને કરવામાં આવતા શૂટિંગને લેઅપ શોટ કહેવામાં આવે છે. લેઅપ શોટમાં ડ્રિબલિંગ કરતા ખેલાડી બોર્ડને સહેજ દૂર હોય ત્યારે તેનો જમણો અથવા ડાબો પગ જમીન ઉપર હોય ત્યારે દડો પકડી લેશે અને ગતિમાં જ ડાબા અથવા જમણા એટલે કે વિરુદ્ધના પગે લાંબુ કદમ ભરીને ઊંચો કૂદકો લેશે અને શૂટિંગ કરવાનો હાથ જમણો અથવા ડાબો દડા સાથે કોણીમાંથી સીધો કરશે અને દડાને બોર્ડના લંબચોરસમાં ધીમેથી અથડાવીને અથવા રિંગમાં સીધો પસાર કરશે. લેઅપ શોટ કર્યા પછી ખેલાડી બંને પગના પંજા ઉપર એકી સાથે ઉતરાણ કરશે. 5. Set shot. Set શોટનો ઉપયોગ જ્યારે ખેલાડીને મુક્ત ફેંક મળે છે ત્યારે કરવામાં આવે છે. સેટ શોટના બે પ્રકાર છે. 1. One hand set shot. 2. Two hand set shot. 1. One hand set shot. જમણા હાથ વડે શૂટિંગ કરનાર ખેલાડી પોતાનો જમણો પગ આગળ રાખશે.
બાજુના ચિત્રમાં દર્શાવ્યા અનુસાર જમણા હાથની હથેળી રિંગ તરફ રહેશે અને ડાબા હાથની હથેળી દડાના ટેકા માટે આગળ તરફ બોલને સ્પર્શેલી સ્થિતિમાં રહેશે.
પછી દડા સાથે જમણા હાથને રિંગ તરફ લંબાવવામાં આવશે. જ્યારે હાથ સીધો થશે ત્યારે દડાને કાંડા અને આંગળીઓના ધક્કાથી રિંગ તરફ છોડવામાં આવશે. દડો હાથમાંથી છૂટ્યા પછી જમણા હાથની હથેળી જમીન તરફ રહેશે. આ કૌશલ્ય દ્વારા વિવિધ રીતે શૂટિંગ કરી શકાશે, જેમ કે એ. દડાને ખભાની સામે લાવી શૂટિંગ કરવું. બી. દડાને માથા ઉપર લાવીને શૂટિંગ કરવું. સી. દડાને ખભાની ઉપર અને માથાની બાજુમાં લાવીને શૂટિંગ કરવું. 2. Two hand set shot. લાંબા અંતરેથી શૂટિંગ કરવા આ કૌશલ્યનો ઉપયોગ કરવામાં આવે છે. આ કૌશલ્ય માટે ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડો પકડશે, બંને હાથના કાંડાને નીચે લાવશે, બંને હાથને કપાળની સામે આગળની તરફ લંબાવીને સીધો કરશે અને સાથે જ બંને પગને ઘૂંટણમાંથી સીધા કરી પંજા ઉપર આવશે. હાથ સીધા થતાં જ દડાને કાંડા અને હથેળીઓના ધક્કાથી રિંગ તરફ ધકેલશે. દડો ગતિ સાથે રિંગ તરફ જશે. દડો હાથમાંથી છૂટ્યા પછી બંને હાથની હથેળી એકબીજાની નજીક અને બહારની દિશામાં રહેશે. વ્યક્તિગત મહાવરો, ઇન્ડિવિડ્યુઅલ પ્રેક્ટિસ. બાસ્કેટબોલની રમતમાં નીચેના કૌશલ્યનો અસરકારક રીતે ઉપયોગ કરી વ્યક્તિગત મહાવરો કરાવી શકાય. એ. ડ્રિબલિંગનો મહાવરો. બી. શૂટિંગનો મહાવરો. સી. લેઅપ શોટનો મહાવરો. ડી. સેટ શોટનો મહાવરો. એ. ડ્રિબલિંગનો મહાવરો. ખેલાડી મેદાનમાં ઊંચા અને નીચા ડ્રિબલિંગનો મહાવરો કરી શકે છે. મહાવરો ધીમી ગતિ અને ઝડપી ગતિએ કરી શકાય. આ કરતાં વચ્ચે અચાનક રોકાઈને તરત જ આગળ ધપી શકાય.
મહાવરા માટે શારીરિક યોગ્યતા એટલે કે ફિઝિકલ ફિટનેસ મેળવવા માટે સમયમર્યાદા પણ નક્કી કરી શકાય. જરૂર જણાતા એક સ્થળે ઊભા રહીને પણ ડ્રિબલિંગનો મહાવરો કરી શકાય. બી. શૂટિંગનો મહાવરો. મેદાનમાં કોઈપણ સ્થળેથી અને કોઈપણ અંતરે શૂટિંગ કરી શકાય. આવા શૂટિંગની સંખ્યા નક્કી કરી કેટલી સંખ્યામાં સફળતાપૂર્વક શૂટિંગ કર્યું તેની નોંધ પણ રાખી શકાય. બોર્ડની સામેના સર્કલની વ્યાસરેખા પાછળથી મુક્ત ફેંક એટલે કે ફ્રી થ્રો કરી શકાય. મુક્ત ફેંકની સંખ્યા નિશ્ચિત કરી તેમાંથી કેટલી સંખ્યામાં સફળતા મળી તે પણ નોંધી શકાય. શૂન્ય ખૂણા એટલે કે ઝીરો એંગલથી પણ શૂટિંગ કરી શકાય. આ શૂટિંગ માટે બોર્ડની બંને બાજુએથી તેની સીધમાં ઊભા રહીને શૂટિંગ કરી શકાય. સી. લેઅપ શોટનો મહાવરો. આ કૌશલ્યમાં ડ્રિબલિંગ, જમ્પિંગ અને શૂટિંગ એમ ત્રણ ક્રિયાઓનો સમાવેશ થાય છે. આ માટે શરૂઆતમાં ઓછી ગતિથી અને પછીથી વધારે ગતિથી કરી શકાય. આ મહાવરો બોર્ડની જમણી અને ડાબી બાજુથી કરી શકાય. આ માટે શૂટિંગ કરેલો દડો રિંગમાં ના જાય અને બોલને અથડાઈને પરત આવતો હોય ત્યારે તેને પોતાના કબજામાં મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. ડી. સેટશોટનો મહાવરો. વન હેન્ડ સેટશોટ અને ટુ હેન્ડ સેટશોટ બંનેનો મહાવરો કરી શકાય. વન હેન્ડ સેટશોટનો મહાવરો ત્રણ રીતે કરી શકાય. 1. દડાને ખભાની સામે લાવીને, 2. દડાને માથા ઉપર લાવીને અને 3. દડાને ખભાની ઉપર અને માથાની બાજુમાં લાવીને. લાંબા અંતરના શૂટિંગ માટે ટુ હેન્ડ સેટશોટનો મહાવરો બોલની સામે ગમે તે દિશા અને ગમે તે અંતરેથી કરી શકાય. ટુકડીમાં મહાવરો, ટીમ પ્રેક્ટિસ. બાસ્કેટબોલની રમતમાં ટુકડીમાં મહાવરા માટે બે ટુકડી હોવી જોઈએ. આવી બે ટુકડીએ રમત પરિસ્થિતિઓમાં પ્રભુત્વ મેળવવા માટે પહેલાં રમત રમવાનો મહાવરો કરવો જોઈએ. શરૂઆતમાં 5-5 મિનિટના બે અર્ધ સમય પ્રમાણે રમત રમી શકાય. પછી આ અર્ધ સમય 10-10 મિનિટના અને છેવટે 20-20 મિનિટના કરી શકાય. ટુકડીગત મહાવરા માટે આંતરવર્ગ સ્પર્ધાઓ પણ ગોઠવી શકાય. રમતના નિયમો. 1. બાસ્કેટબોલ રમતની દરેક ટુકડી 5 રમનાર ખેલાડીઓ અને 7 અવેજી ખેલાડીઓ મળી 12 ખેલાડીઓની બનેલી હોય છે.
2. કોઈપણ ખેલાડી કે અવેજી ખેલાડી રાહબર, મદદનીશ રાહબર તથા ટુકડી સાથે અસભ્ય વાણી કે વર્તન કરશે તો તે ચલાવી લેવાશે નહીં. આમ કરવું એ નિયમભંગ ગણાશે. 3. ડ્રિબલિંગ એક હાથ વડે જ કરી શકાશે. ડ્રિબલિંગ કરી રોકાયા બાદ બીજી વાર ડ્રિબલિંગ કરી શકાશે નહીં. 4. શૂટિંગ દરમિયાન ફાઉલ, ઇરાદાપૂર્વક ફાઉલ અને ટેકનિકલ ફાઉલ માટે સામા પક્ષને મુક્ત ફેંક અપાશે. 5. મુક્ત ફેંક. મુક્ત ફેંકની તક વિરુદ્ધ પક્ષની મેદાનની મુક્ત રેખા ઉપરથી લેવામાં આવશે. આમાં તક લેનારની ભૂલ થાય અને બાસ્કેટ થાય તો બાસ્કેટ રદ થયેલી ગણાશે. જો બચાવ પક્ષની ભૂલ થાય અને બાસ્કેટ થાય તો તે બાસ્કેટ થઈ ગણાશે અને જો બાસ્કેટ ના થઈ તો તે ખેલાડીને આ તક ફરીથી અપાશે. ફરીથી આપેલી આ તકમાં બાસ્કેટ થાય તો તે પક્ષને એક ગુણ અપાશે. 6. 3 સેકન્ડનો નિયમ. દડો જે ટુકડીના કાબૂમાં હોય તેનો કોઈ ખેલાડી સામા પક્ષના અંકુશિત પ્રદેશમાં સતત 3 સેકન્ડથી વધુ રહી શકતો નથી, એટલે કે બોલ સાથે ડ્રિબલિંગ કર્યા વગર. આ ભૂલ માટે સામા પક્ષને સાઇડલાઇન થ્રો અપાશે. 7. 5 સેકન્ડનો નિયમ. સાઇડલાઇન થ્રો કે મુક્ત ફેંક કરવાનો સમય 5 સેકન્ડ અપાય છે. 5 સેકન્ડ કરતાં વધારે સમય લેવાની ભૂલ બદલ સામા પક્ષને સાઇડલાઇન થ્રો અપાશે. 8. 8 સેકન્ડનો નિયમ. દડા ઉપર કાબૂ મેળવ્યા પછી તે ટુકડીએ દડાને 8 સેકન્ડમાં પ્રતિસ્પર્ધીના મેદાનમાં લઈ જવો પડે. જો તેમ ના થાય તો આ ભૂલ બદલ સામા પક્ષને સાઇડલાઇન થ્રો અપાશે. 9. 24 સેકન્ડનો નિયમ. કોઈપણ ટુકડી સતત 24 સેકન્ડથી વધુ સમય દડાને શૂટિંગ કર્યા સિવાય રમી શકશે નહીં. આ સમય દરમિયાન તે ટુકડીએ ઓછામાં ઓછું એક વખત શૂટિંગ કરવું જરૂરી હોય છે.
10. રમતની શરૂઆત. રમતની શરૂઆત મુખ્ય પંચ મેદાનમાં આવેલા મધ્યવર્તુળમાં બંને ટુકડીઓના ખેલાડીઓ વચ્ચે દડો ઊંચો ઉછાળીને કરશે.
11. બાસ્કેટ અથવા ગોલ. રમત દરમિયાન જ્યારે દડો રિંગની ઉપરની બાજુઓથી બાસ્કેટમાં પસાર થાય ત્યારે બાસ્કેટ અથવા ગોલ થયો ગણાશે. ચાલુ રમત દરમિયાન થતા ગોલ માટે 2 ગુણ અપાશે. 3 ગુણ માટેના પ્રદેશની બહારથી થયેલા ગોલ માટે 3 ગુણ અપાશે અને મુક્ત ફેંક દ્વારા થયેલા ગોલ માટે 1 ગુણ અપાશે. 12. અવેજીકરણ.
દડો મૃત અવસ્થામાં હોય ત્યારે જ અવેજીકરણ કરી શકાશે. 13. હેલ્ડ બોલ. રમત દરમિયાન જ્યારે બંને ટુકડીના ખેલાડીઓના એક અથવા બંને હાથ 5 સેકન્ડ માટે દડા ઉપર રહે ત્યારે પંચ હેલ્ડ બોલ જાહેર કરશે. આ પરિસ્થિતિમાં ક્રમશઃ સાઇડલાઇન થ્રો આપવામાં આવશે. 14. બેકકોર્ટ પાસ. એક વખત આગળના મેદાનમાં દડા ઉપર કાબૂ મેળવ્યા પછી દડાને પાછળના મેદાનમાં લઈ જઈ શકાતો નથી. 15. અંગત ભૂલ. ખેલાડી સામા પક્ષના ખેલાડીને સ્પર્શ કરીને કોઈપણ રીતે તેની ગતિમાં રૂકાવટ કરે તો આવા ખેલાડીને અંગત ભૂલ એટલે કે પર્સનલ ફોલ આપવામાં આવે છે. આ ભૂલની નોંધ તેવા ખેલાડીના નામે કરવામાં આવે છે. આ ભૂલ માટે સામા પક્ષને સાઇડલાઇન થ્રો અપાશે. 16. ડબલ ફાઉલ. જ્યારે બંને પક્ષના ખેલાડીઓ એકી સાથે અંગત ભૂલ કરે ત્યારે ફાઉલ ગણાશે. આ વખતે ક્રમશઃ સાઇડલાઇન થ્રો આપવામાં આવશે. 17. ઈરાદાપૂર્વકની ભૂલ, ઇન્ટેન્શનલ ફાઉલ. રમત દરમિયાન ખેલાડી જાણી જોઈને ગંભીર ભૂલ કરે તેને ઈરાદાપૂર્વક ભૂલ કહે છે. આવી ભૂલ માટે ખેલાડીને રમતમાંથી બાકાત કરી શકાય છે. આવી ભૂલ માટે સામા પક્ષને બે મુક્ત ફેંક અપાય છે. 18. પાંચ ભૂલનો નિયમ. રમત દરમિયાન કોઈપણ ખેલાડીની પાંચ અંગત ભૂલ થાય ત્યારે તે રમતમાંથી બાકાત થાય છે. 19. રમતની શરૂઆત કરવા માટે બંને ટુકડીમાં પાંચ પાંચ ખેલાડીઓ ઉપસ્થિત હોવા જરૂરી છે. 20. બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય 10 મિનિટનો હોય છે. રમતમાં આવા કુલ ચાર દાવ હોય છે. બે દાવની વચ્ચે 2 મિનિટનો વિરામ સમય અને રમતના અર્ધ સમયે 15 મિનિટનો વિરામ હોય છે, એટલે 10 + 2 + 10 + 15 + 10 + 2 + 10 એ પ્રમાણે રહેશે. 21. બાસ્કેટબોલ રમતમાં 14 મિનિટના અંતે જે ટુકડીએ વધારે ગુણ પ્રાપ્ત કર્યા હશે તે ટુકડી વિજેતા થશે. 22. ગાંઠ એટલે કે ટાઈ પડે ત્યારે રમતના બે દાવની અંતે બંને ટુકડીના સરખા ગુણ હોય તો 5 મિનિટનો એક એવા પરિણામ માટે જરૂરી વધારાના દાવ અપાશે. વધારાના દાવ વચ્ચે 2 મિનિટનો વિરામ રહેશે.